We have our own definitions કે what is heaven on earth and hell on earth. You know what is hell on earth? આપણી દ્રષ્ટિએ કે hell on earth શું, પૃથ્વી ઉપર નરક શું? It's a combination of five things. હવે તો મર્યાદાઓ આગળ ઘણી બધી તૂટીને જતી રહી, પણ પાંચ વસ્તુ ભેગી થાય તો મારા જીવનમાં સુખ નથી. ઇન્ડિયન સેલરી, આપણને ઘણી વખત એમ થાય કે ડોલર્સમાં કમાતો હોય તો બહુ સારું, પણ things are changing and will change. Indian salary, Chinese house, કારણ કે બિચારા ઘણા ત્યાં બોટ હાઉસમાં રહે છે. They say German food, American car and a British wife. આ પાંચ ભેગા થાય ને તો it is hell on earth. કારણ કે બ્રિટનમાં કહેવત છે, 3 W's they change any time: weather, wine and wife. એટલે કદાચ સર્ચ એન્જિન WWW થી શરૂ થતું હશે, we don't know. And the reverse of it, heaven on earth. American salary, British house and fine, nice, cozy house, German car, Audi, Mercedes, a German car, Chinese food and Indian wife. It is heaven on earth. આપણા વિચારો આમાં સંકુચિત થઈ જાય છે કે આવું કંઈક થોડું ગોઠવાઈ ગયું તો ઘણું સારું થશે. થિંક ડિફરન્ટમાં પહેલો વિચાર આ છે કે હું અમર્યાદ વિચાર કરી શકું છું. અમર્યાદ વિકાસની મારા જીવનમાં શક્યતા છે. અમર્યાદ રીતે હું મારા સ્વજનો, મારી કમ્યુનિટી, મારું ગ્રુપ અથવા તો મારી સાથેના મારા સાથીદારો, એને હું સાથે રાખીને વિકાસ કરાવી શકું છું. એ વિચાર આ કોન્ક્લેવમાંથી, વાઇબ્સમાંથી આપણે પાક્કો કરીને જવાનો છે અને વિચાર રોજ ગોખવાનો. સવારે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીએ પછી પહેલો વિચાર આ કરવાનો કે અમર્યાદ શક્તિ છે. નરેન્દ્રભાઈ મોદી ઘણી વખત વાત કરે કે રોજ સવારે ઉઠીને સૂર્યને જોતા શું અપાર શક્તિ છે, રોજ રાત્રે તારાઓને જોતા કે અંધારામાં પણ શું ચમકી શકે છે. આ વિચારો છે. એટલે મેં કહ્યું, man at the end of the day is a bundle of thoughts that he did the whole day, and at the end of his life he is a bundle of thoughts that he did the whole life. હવે વિચારો પોતાના માટે, પોતાના કાર્ય માટે શું કરવાના અને કેવા કરવાના. Let's be practical.
આપણું જે કામ છે, તો કામ માટે, એટલે કે આપણો જે વ્યવસાય છે, જે આપણું કાર્ય છે, એની માટે આપણે કેવા વિચારો કરવાના? તો બહુ જ સરસ, બધા ઘણા યંગસ્ટર્સ તમે અહીંયા બેઠા છો, બિલ ગેટ્સનું જીવન ચરિત્ર છે, Business at the Speed of Light. એમ એમણે લખ્યું છે કે the secret of my success is a culmination of three things. First, determination, કરવું છે. સેકન્ડ, ઇન્ટેન્સ હાર્ડવર્ક, જબરજસ્ત પ્રચંડ પુરુષાર્થ. And third, acceptance of the ideas of others. આ બહુ વાંચવા જેવું પુસ્તક છે. બીજું એક સરસ પુસ્તક તમને સજેસ્ટ કરું છું. આ એટલા માટે કે અહીંયા બેઠેલા છો એ બધાને મારે સજેશન છે, at least, if not more, 20 minutes of good reading a day will make you up. 20 minute તો સદવાંચન કરવું જ જોઈએ. તમે યુટ્યુબમાંથી અને વોટ્સએપમાંથી બેમાંથી ખાલી 10-10 મિનિટ ઓછી કરવાની છે, કારણ કે એ જે લાલ બટન છે ને યુટ્યુબ, અને એ જે લીલું બટન છે વોટ્સએપ, એ તમે માનો છો કે આ બે બટનમાં તમારી આખી જિંદગીનો સંપૂર્ણ સમય 80 વર્ષ ખાઈ જવાની તાકાત છે? છે. You have to restrict yourself. You have to restrict yourself. કારણ કે જે થ્રો કરે બધું જોવું, આપણને બધાને અનુભવ છે કે લાલ બટનને એકવાર અડીએ પછી બીજી વાર અડતા અડતા કલાક થઈ જાય છે, કારણ કે અંદર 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 તમને આમ લઈ જાય, આમ લઈ જાય, આમ લઈ, ક્યાંય અંદર ઘુસાડ દે. You are wasting your time, you are wasting your mental energy, you are wasting your intelligence, you are wasting your memory power. More importantly, you are wasting real time communication with the people in your life. એ સૌથી મોટું નુકસાન છે તમને. એટલે આમાં ટાઈમ થોડો રિસ્ટ્રિક્ટ કરવાનો. તો આપણે વાત કરતા હતા કે તમે 20 મિનિટનું સદવાંચન કરવાનું, એ નિયમ તમે આજે અહીંથી લો. અમે અહીંયા આવ્યા છીએ તમને કંઈક આપવા માટે. હું તો છેલ્લા 32 વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ્સ પર બોલું છું. એક પૈસો પણ કોઈની પાસેથી ચાર્જ નથી કર્યો. I don't charge a single penny for my talks. કારણ કે સંત તરીકે સમાજને સદવિચાર આપવા, સદવર્તન માટે પ્રેરણા આપવી એની જવાબદારીમાં અને સેવામાં આવે છે. અહીંયા પણ આજે હું આવ્યો છું, I have not charged a single penny.
અને આજે મારો આ બીજો ઇવેન્ટ છે. આજે સવારે મેં ગોંડલમાં ઇવેન્ટ કર્યો, 4 કલાક ટ્રાવેલ કરીને અહીંયા આવ્યો. હવે અહીંથી સીધો ફંક્શન પતાવીને એરપોર્ટ જઈને બપોરે 3 વાગે એક સ્ટાર્ટઅપ બહુ જ મોટો કોન્ક્લેવ સુરતમાં છે, હું 3 વાગે સુરત બોલવાનો છું. અને એ ફંક્શન પતાવીને સાંજે 7:30 વાગે રાજકોટમાં આઈએમએના ફંક્શનમાં બોલવાનો છું. એટલે અમારો તો સંતનો ધર્મ છે કે સદભાવથી તમને સારી વાત કરવી, એટલે નિસ્વાર્થ ભાવે તમને વાત કરીએ છીએ. 20 મિનિટનું સદવાંચન, મહાપુરુષોનું જીવન ચરિત્ર અથવા સોશિયલ રિલેશનશિપ્સ બેટરમેન્ટ, મેનેજમેન્ટ, આના પુસ્તકો તમારે વાંચવા જોઈએ. તમારી ઉંમર 40 વર્ષની પૂરી થાય એ પહેલા તમે સારા 200 પુસ્તકો ન વાંચ્યા હોય, it doesn't make up your mental ecosystem. આ હું તમને એક નવો વર્ડ આપું છું, મેન્ટલ ઇકોસિસ્ટમ તમારી બિલ્ડઅપ જ ના થાય, તમને વિચારોની સમૃદ્ધતા જ બિલ્ડઅપ ના થાય, તમને પ્રોબ્લેમનું એનાલિસિસ કરવાની શક્તિ જ પ્રગટ ન થાય. નાના નાના પ્રોબ્લેમમાં તમે ગભરાઈ જાઓ. મીટિંગમાં તમારો મુદ્દો રજૂ કરવાનો હોય તો how to place it, at what time to place it, in what words to place it, આની ક્લેરિટી જ ના આવે. તમારા ઇન્ટરેક્શન્સ વિથ પીપલ, તમે લોકોને મળો, બિઝનેસ મીટ હોય, સોશિયલ મીટ હોય, ફ્રેન્ડશિપ મીટ હોય, એમાં કેવી રીતે presenting yourself, how to know and express body languages, how to know and express facial expressions, આ બધી વસ્તુમાં તમે માહેર થઈ જ ના શકો. આ વાંચનથી જ થશે, યુટ્યુબથી નહીં જ થાય, પિક્ચરો જોવાથી નહીં જ થાય. Concrete reading.